રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાના 100 વર્ષ પૂરા થતાં ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ ઉપર પણ સંઘના સંઘોષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન સમગ્ર ગુજરાતના સંઘના કાર્યકરો જોડાયા હતા અને દેશભક્તિ અને શિસ્ત ઉપર વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ ભારતનું એક હિન્દુ રાષ્ટ્રવાદી સ્વયંસેવક સંગઠન છે. તેની સ્થાપના 1925માં કેશવ બલિરામ હેડગેવાર દ્વારા કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસનો ઉદ્દેશ્ય હિન્દુ સંસ્કૃતિ અને મૂલ્યો ઉપર આધારિત એક મજબૂત અને એકીકૃત ભારત બનાવવાનો છે. 1940માં હેડગેવારના મૃત્યુ પછી માધવ સદાશિવ ગોળવેકરને આરએસએસના નેતા તરીકે કાર્યભાર સંભાળ્યો. ગોળવલકરના નેતૃત્વ હેઠળ આરએસએસે સમગ્ર ભારતમાં તેનો આધાર વિસ્તાર્યો. તે સમયગાળા દરમિયાન આરએસએસે વિવિધ સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં પણ ભાગ લીધો. ત્યારે આટલો ગૌરવપૂર્ણ ઇતિહાસ ધરાવતી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાના 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે આ વર્ષને શતાબ્દી વર્ષ તરીકેની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણી અંતર્ગત ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ ઉપર આરએસએસ દ્વારા સીમા સંઘોષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતના તમામ જિલ્લાના 39 યુનિટના 234 સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. આરએસએસની 10થી વધુ રચનાઓ રજૂ કરી હતી. આ સીમા સંઘોષ કાર્યક્રમમાં આરએસએસના વાવથી માંડીને વાપી સુધીના 13થી 62 વર્ષ સુધીના સ્વયંસેવકો જોડાયા હતા. સંઘની અલગ અલગ ક્ષત્રિય રચનાઓને નડાબેટ ખાતે આવેલા રિટ્રીટ સેરેમની સ્ટેડિયમમાં રજૂ કરી હતી. આ રચનાઓને નિહાળવા માટે મોટી સંખ્યામાં ગુજરાતભરના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે. સીમા જાગરણના આ નડાબેટના સીમા વિસ્તારની અંદર ગુજરાત પ્રાંતના 39 જુદા જુદા યુનિટ એટલે જિલ્લા સ્થાનોમાંથી 243 જેટલા સ્વયંસેવકો વિશેષ ઘોષની રચનાઓ શીખીને 2 દિવસ અહીંયા પરિશ્રમ કરીને એક સામૂહિક 1 કલાકનો ઘોષનું નિદર્શન કર્યું, જેને આજુબાજુના વિસ્તારમાંથી આવેલા અનેક લોકોએ નિહાળ્યું. આવનારા સંઘના શતાબ્દી વર્ષની અંદર વધુ કામ કરવા માટેની પ્રેરણા માટેના સંઘના અનેક કાર્યક્રમોમાં એનો એક એટલે કે ઘોષ છે, એ ઘોષનું આજે અહીં નિદર્શન થયું. ભારતીય રચનાઓને આધારિત સંઘના આ સંઘોષને લોકોએ એ ખૂબ સારી રીતે માણ્યો.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત આયોજિત સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે, સંઘના 100 વર્ષ પૂર્ણ થવા જાય છે એ નિમિત્તે ભારત પાકિસ્તાન બોર્ડર પર સીમા વંદનાના હેતુથી એક ત્રિદિવસીય એક સીમા સંઘોષ કાર્યક્રમનું આયોજન થયું છે. તારીખ 14ના સાંજે અહીંયા જે આવેલા શિબિરાર્થીઓ છે એ વાવથી કરીને વાપી સુધીના બધા જ ક્ષેત્રમાંથી આવ્યા છે. એ 14મી સાંજે બધા સોઈગામ ખાતે પહોંચ્યા છે અને 16મી એટલે કે આજે સાંજ સુધી બધા રહેવાના છે. એટલે કુલ એમનો 3 દિવસનો કાર્યક્રમ અહીંયા રહ્યો છે. આ જે કાર્યક્રમ હતો એની અંદર કુલ જે સંઘના ક્ષેત્ર છે ગુજરાત પ્રાંત, એ ગુજરાત પ્રાંતના બધા જ જિલ્લાઓમાંથી સંખ્યા ઉપસ્થિત રહી છે. એના માટે પણ ઘોષની જે 10થી વધારે રચનાઓ આવડે છે એવા વાદકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એની વિશેષતા એવી રહી છે કે આમાં 13 વર્ષથી કરી અને 62 વર્ષ સુધીના શિક્ષાર્થીઓ રહ્યા છે. અલગ અલગ સંઘની શાસ્ત્રીય રાગો આધારિત રચનાઓનું વાદન થયું છે. ગઈકાલે તારીખ 15ના ઝીરો લાઇન ઉપર સીમા વંદના થઈ, જેની અંદર 29 રચનાઓ વાગી અને અત્યારે અહીંયા બીએસએફના જે સ્ટેડિયમની અંદર કુલ 32 રચનાઓનું વાદન થયું છે. આને લઈને કુલ 14 કલાક જેટલી 46 કલાકની એમની શિબિરની જે અવધિ હતી એમાંથી 14 કલાક સુધીનો એમણે વાદન માટેની પ્રેક્ટિસ કરી છે અને ખૂબ બધી જહેમત ઉઠાવી છે. કુલ મળીને 300 જેવી સંખ્યા આમાં ઉપસ્થિત રહી છે અને બધા જ જિલ્લાઓમાંથી સંખ્યા રહી છે. કુલ મળીને આનો હેતુ એવો છે કે આપણા જે વાદ્યો છે એ રાગ રાગીણી આધારિત એવી રચનાઓને લોકો સુધી પહોંચવામાં આવે અને શતાબ્દી વર્ષમાં સંઘના કાર્યને લઈને જે આ સંઘનો ઘોષ વિભાગ છે એ પણ સમૃદ્ધ બને. અહીંયા જે આવેલા શિબિરાર્થી છે એમણે પોતાના શુલ્કથી આવ્યા છે, પોતાનું ભાડું ખર્ચ્યું છે અને પોતાના જે વાદ્યો છે એના માટે પણ પોતે જ એનું શુલ્ક ભરીને ખરીદ્યા છે. એટલે કોઈ પ્રોફેશનલ નથી અને માત્ર સંઘના કામ માટે કરીને એમણે પોતાના વિકાસ અર્થે આ શિબિરની અંદર ભાગ લીધો છે. આ ત્રિદિવસીય કાર્યક્રમની અંદર 400થી વધારે લોકોનું પ્રતિદિનનું ભોજન રહ્યું છે અને એનો નિવાસ અને એના વ્યવસ્થા માટે કરીને બનાસકાંઠા વિભાગ એની ચિંતા કરી છે. અને બાકી અહીંનો ટુરિઝમ વિભાગ, બીએસએફ અને હિન્દુ સમાજ અને સંપૂર્ણ બનાસકાંઠા અને આજુબાજુના બધા જ લોકોનો સંપૂર્ણ મીડિયાકર્મી, બાકી બધા પ્રશાસન, બધાનો ખૂબ સાથ સહકાર રહ્યો છે. એ બધાનો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ બનાસકાંઠા વિભાગ વતી આભાર માનું છું.
વર્તમાન સમયમાં દેશ પ્રત્યે લોકોમાં દેશપ્રેમ જાગે, સમાજ રાષ્ટ્રની સુરક્ષા માટે લોકો જાગૃત બને અને દેશના સીમાવર્તી વિસ્તારોના નિવાસીઓ પણ સમાજના પ્રવાહ સાથે જોડાય તેવા આશયથી યોજાયેલા આ કાર્યક્રમને નિહાળવા માટે દૂર દૂરથી મોટી સંખ્યામાં દર્શકો પણ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા યોજવામાં આવેલા કાર્યક્રમને નિહાળવા માટે આવેલા દર્શકો પણ આ કાર્યક્રમને નિહાળી પ્રભાવિત થયા હતા.
અહીંયા આજે નડાબેટ આવ્યા છીએ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો આ ઘોષનો કાર્યક્રમ ખૂબ જ ખૂબ જ સુંદર હતો. આ કાર્યક્રમમાં જે પ્રમાણે સ્વયંસેવકોએ મહેનત કરીને ઘોષવાદન કર્યું છે, અતિ સુંદર, જે શબ્દોમાં પણ આપણે ના વર્ણવી શકીએ એટલું સુંદર છે. આ કાર્યક્રમ નિહાળ્યા પછી અમે બધા બહુ પ્રફુલ્લિત છીએ, આનંદિત છીએ. આવો કાર્યક્રમ અમે ક્યારેય પણ જોયો નહોતો. સંઘે જે લગભગ દોઢેક કલાકનો આ કાર્યક્રમ ચાલ્યો છે, એમાં અલગ અલગ પ્રકારની ધૂનો વાગી, જે સ્વદેશી ધૂનો, આપણે ભારતીય ધૂનો વગાડી છે, એ ખૂબ જ સુંદર હતી. અને છેલ્લે રાષ્ટ્રગાન તો અતિ સુંદર હતું. બધા લોકો બહુ ઉત્સાહિત છે. ભારત માતા કી વંદે.
વંદે.
અમદાવાદથી આવી છું. અમે આખી લક્ઝરી લઈને આવ્યા છીએ, બધા જ સ્વયંસેવકો, ભાઈઓ બહેનો બધા. ખરેખર ખૂબ જોરદાર કાર્યક્રમ હતો. અમને નિહાળીને બહુ જ આનંદ થયો. ખૂબ ભારત માતાનું જયઘોષ થયું અને ખરેખર સ્વયંસેવકોની મહેનત અને આ રાષ્ટ્ર પ્રત્યેની આટલી અથાગ પરિશ્રમ, આ ભાવના એમની ખૂબ જ બહુ સરસ છે. 3 દિવસની મહેનતથી એમને ખૂબ જ સરસ કાર્યક્રમ કર્યો. અમને જોવાની બહુ મજા આવી. બધા બહુ જ ઉત્સાહમાં હતા. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.
આજે અમે નાણાબેટમાં આ કાર્યક્રમ જોવા આવ્યા છે તો ખરેખર અમને ખૂબ જ સારો લાગ્યો. આજની જનરેશન રીલ્સ, યુટ્યુબ પર વ્લોગ્સ ને બધું બનાવવા માટે બિઝી છે, પણ એ લોકો એક બાજુ આ નથી જોતા કે દેશ માટે કેટલું સારું થઈ રહ્યું છે. મને ગર્વ છે મારા ભારતીય થવાનો કે ભાઈ ના, આરએસએસ એટલું સારું કામ કરી રહ્યું છે જેનાથી આમ પ્રેરણા મળે કે ના, આપણે દેશ માટે કંઈક કરવું જોઈએ. Thank you.
હું કર્ણાવતીથી આવી છું. મને અહીંયા આ કાર્યક્રમ ખૂબ સરસ લાગ્યો. આવા કાર્યક્રમ આપણા દેશમાં થવા જોઈએ.
આજે આરએસએસ દ્વારા નડાબેટ ઉપર ભારત પાકિસ્તાનની સીમા ઉપર જે ઘોષવાદનનો કાર્યક્રમ થયો, આ કાર્યક્રમમાં ખૂબ નાગરિકો જોડાયા. કાર્યક્રમ ખૂબ સારો રહ્યો અને સામાન્ય નાગરિકો એ પણ આ કાર્યક્રમની અંદર આજે પ્રયત્નપૂર્વક આવ્યા છે. ખાસ કરીને ઉદ્દેશ જે છે કાર્યક્રમનો કે નાગરિકો એ પોતાના દેશની સીમા જોવે અને ભારત પાકિસ્તાનની સરહદ ઉપર કઈ પરિસ્થિતિમાં આપણા સેનાના જવાનો એ સરહદની સુરક્ષા કરતા હોય છે, તો સેના અને સીમા આ બંનેનું ચિંતા અને ચિંતન એ સામાન્ય નાગરિકે પણ કરવું જોઈએ. એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ તો બારે મહિના સંઘના સ્વયંસેવકોને આ પ્રકારના રાષ્ટ્રભક્તિના સંસ્કારો આપે છે, સમાજ જાગરણનો કાર્યક્રમ કરે છે. સીમા જાગરણ મંચના કાર્યકર્તાઓ દ્વારા પણ ભારતની જ્યાં જ્યાં સીમાઓ લાગી છે એ સીમાની નજીક રહેનારો સમાજ, નજીકમાં રહેનારા ગામડા, એ બધાને સીમા સુરક્ષાના વિષયને લઈને એ જાગૃત સીમા જાગરણના કાર્યકર્તાઓ કરે છે. પરંતુ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સંપૂર્ણ દેશભરની અંદર સીમાની બાબત, સુરક્ષાની બાબત, ભારતને સશક્ત કરવું એ બાબત, ખાસ કરીને યુવાનોને સીમાઓનું દર્શન કરાવવું અને સીમાની પરિસ્થિતિ અને સીમા ઉપર જે જવાનો જે પરિસ્થિતિમાં રહ્યા છે તો આ પ્રત્યક્ષ નજરે જોવાથી એ યુવાનોને એક પ્રેરણા મળશે અને પોતાને જેમ યુવાન પોતાના જીવનમાં ડૉક્ટર, વકીલ કે એન્જિનિયર બનશે તો રાષ્ટ્રની સુરક્ષા કરવા માટે પોતે આર્મી, નેવી, બીએસએફ કે સીઆરએફ જેવી એ સુરક્ષાને લગતી સંસ્થાઓમાં પોતે જોડાય અને રાષ્ટ્રભક્તિમાં પોતે ઓતપ્રોત થાય. એટલે દેશભક્તિનો સંસ્કાર એ આ પ્રકારના કાર્યક્રમોના માધ્યમથી એ સામાન્ય વ્યક્તિના મનમાં એ જતો હોય છે.
એટલે આજના કાર્યક્રમનો જે ઉદ્દેશ હતો કે સામાન્ય લોકોને પણ આ કાર્યક્રમની સાથે જોડવા, પહેલો પ્રયોગ છે પણ ખૂબ સારો પ્રયોગ રહ્યો છે. ભવિષ્યમાં પણ આ પ્રકારના કાર્યક્રમો એ સીમા જાગરણ મંચ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કે અન્ય કોઈ રાષ્ટ્રવાદી સંસ્થાઓ દ્વારા આવા કાર્યક્રમો થાય એવી બધાની પાસેથી અપેક્ષા. બધા જ લોકોએ આ દેશભક્તિના કાર્યક્રમની અંદર સહયોગ આપવો જોઈએ એવું સૌને પ્રાર્થના. અસ્તુ, ભારત માતા કી જય.
સંઘ શતાબ્દી વર્ષના ઉપલક્ષ્યમાં ભારતની સીમા ઉપર યોજાયેલા માતૃભૂમિ વંદન કાર્યક્રમની શરૂઆત 14 માર્ચના રોજ થઈ હતી અને 16 માર્ચ સુધી વિવિધ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાતના સંઘના 48 એકમમાંથી 39 એકમ ઉપસ્થિત રહ્યા હતા અને બોર્ડર સિક્યુરિટી ફોર્સના રિટ્રીટ સ્ટેડિયમ ઉપર 32 જેટલી રચનાઓ સાથે ધૂન અને બેન્ડ સાથે વિવિધ કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી.